રાજકોટના સંત સંમેલનમાં કથાકાર મોરારી બાપુએ નિવેદન આપ્યું છે. મોરારી બાપુએ સ્વામિનારાયણ સંપ્રદાયને આડે હાથ લીધો. ગંગામાં નાહવું છે અને પાપ પણ ધોવા છે, પણ મહાન તો પોતાને જ ગણવા છે. બધું જાણી જોઈને કરે છે, અજાણતા નહીં. આપણે પરિવર્તન લાવવું જોઈએ તેવું મોરારી બાપુએ નિવેદન આપ્યું. સ્વામિનારાયણ સંપ્રદાયનું નામ લીધા વિના આડે હાથ લીધું અને કહ્યું કે ઘાટ પણ બાંધવો છે, ગંગાનું પાણી પણ પીવું છે, તેમાં નાહવું પણ છે, પણ પાપ પણ ધોવા છે, પરંતુ ઘાટને મહાન ગણવો છે, પોતાને મહાન ગણવા છે. આ બધું અજાણતા નહીં પરંતુ જાણી જોઈને કરે છે. આપણે આ પરિવર્તન લાવવું જોઈએ તેવું નિવેદન કર્યું મોરારી બાપુએ.
બ્રેઇન વોશ કરવાની જરૂર નથી, હાર્ટ વોશ કરવાની. જે દિવસે હાર્ટ વોશ થશે પછી બીજું કંઈ કરવાનું નહીં રહે. પણ પૂજ્ય ભાઈશ્રીએ કહ્યું તેમ કે ઘાટ તો ગંગાને કિનારે બાંધવા છે, પાણી એ ગંગાનું જ પીવું છે, નાવું છે પણ એનાથી જ, પાપ પણ એનાથી જ ધોવા છે, લોટિયું પણ એમાંથી જ લઈ જવું છે. છતાંય ગંગા મહત્વની નથી, ઘાટ મહત્વનો છે.